નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરા શહેર પ્રમુખ તરીકે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા દીપેશ પંચાલ અને પાદરા તાલુકા ભાજપ પ્રમુખ તરીકે સંજયસિંહ પરમારની નિમણૂક કરવામાં આવી છે. ભાજપા પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા સંગઠનાત્મક સંરચનાને અનુરૂપ ચૂંટાયેલ પાદરા નગર ભાજપના પ્રમુખ તરીકે દીપેશ પંચાલ તેમજ તાલુકા ભાજપના પ્રમુખ તરીકે સંજયસિંહ પરમારની નિયુક્તિ કરી છે. જે અંતર્ગત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના કાર્યાલય ખાતે ધારાસભ્યના હસ્તે તેઓને પુષ્પહાર તેમજ મીઠાઈ ખવડાવીને બંને પ્રમુખની નિયુક્તિને વધાવી લેવામાં આવી. તેમજ ઉપસ્થિત કાર્યકર્તા અને હોદ્દેદારોએ પણ બંને પ્રમુખની નિયુક્તિને વધાવીને તેમને મીઠાઈ ખવડાવીને અભિનંદન પાઠવ્યા હતા.
જય માતાજી. આજ રોજ Gujarat પ્રદેશ દ્વારા જે પાદરા તાલુકાની પ્રમુખ તરીકેની જવાબદારી મને મળી છે, એના બદલ પાદરા તાલુકાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા બાપુનો ખૂબ ખૂબ આભાર તથા જિલ્લા પ્રમુખનો ખૂબ ખૂબ આભાર તથા Gujarat પ્રદેશનો ખૂબ ખૂબ આભાર અને ભારતીય જનતા પાર્ટીએ જે મને જવાબદારી આપી છે એ ખૂબ નિષ્ઠાથી અને હું પાદરા તાલુકાની જનતાની સેવા કરી અને નિભાવીશ. જય માતાજી.
આજ રોજ Gujarat પ્રદેશ દ્વારા મારી પાદરા નગર શહેર પ્રમુખ તરીકે વરણી કરેલી છે, એ બદલ પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા, જિલ્લા પ્રમુખ શ્રી અને પ્રદેશ પ્રમુખશ્રીનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. તેમજ મારા કાર્યકર્તાઓનો આભાર માનું છું.